હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 22/08/2024ને ગુરુવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Porbandar marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું પોરબંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. મગ તો તેના નીચા ભાવ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 740 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 563 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4300 રૂપિયા. આ હતા પોરબંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1181 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1801 રૂપિયો. મગ તો તેના નીચા ભાવ 1221 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2091 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 806 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3401 રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ 1801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2511 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 641 રૂપિયા.
મગફળી તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1531 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4791. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1090 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1192 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4880 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1791 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1691 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1660 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2190 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1375 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 827 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 871 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5500 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1214 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3405 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2510 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 542 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 588 રૂપિયા.
મગફળી તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1588 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4760 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવી છે ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1027 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1066 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1715 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2780 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2900 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 825 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2450 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2454 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5175 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Porbandar marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.